ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. નવસારી, તાપી, વલસાડ અને સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. સારા વરસાદના લીધે નદીના જળસ્તરમાં વધારો થયો છે. વલસાડ અને નવસારી જિલ્લાના નદીકાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
સાથે નવસારી જિલ્લામાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નવસારી જિલ્લાની તમામ લોકમાતાઓ બે કાંઠે વહેતી થઈ છે. અહીં આંતલિયા, બીલીમોરા અને ઉંડાતને જોડતો બ્રિજ, જે લો લેવલનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને કારણે કેટલાક ગામનો સંપર્ક થઈ શક્યો નથી. ખાસ કરીને એ ગામના સંપર્ક માટે ત્રીસ કિલોમીટર લાંબો ચકરાવો કરીને લાંબુ અંતર કાપીને જવાનો વારો આવ્યો છે. નોકરિયાત અને વિદ્યાર્થી વર્ગ માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મારી સામે જે આ પાણી છે એ કાવેરી નદીનું જળસ્તર છે. કાવેરી ઉપરવાસ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કાવેરી નદીના જળસ્તરમાં વધારો થયો છે. ખાસ કરીને મારી સામે બીજો બ્રિજ, ઓવરબ્રિજ દેખાય છે, જે બે હજાર વીસમાં ભારે પૂર આવ્યું હતું અને તે દરમિયાન તે નમી ગયો હતો, એના કારણે એને પણ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે હાલ લોઅર લેવલ બ્રિજ અને ઓવર લેવલ બ્રિજ બંધ હોવાના કારણે લાંબો ચકરાવો કરવાનો વારો આવ્યો છે. ત્યારે રેડ એલર્ટ નવસારી જિલ્લો મુકાયો છે અને જેને લઈને વહીવટી તંત્ર કોઈ પણ પરિસ્થિતિ સામે પહોંચી વળવા સતર્ક થયું છે. Rakesh Solanki, V T V news.